હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં? ઉપર મજામાં છું. હર હર મહાદેવ બધાને. નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે અને આજે છે રક્ષાબંધન. તો બધા મારા ભાઈઓને હેપી રક્ષાબંધન. ને જો આપણે હવે વિશ્વા રાખડી વધવાની તૈયારી કરી રહી. આપણે તો કાલ બોધીને આવતા રહેતા, કારણ કે લગ્ન ને રક્ષાબંધન બધું ભેગું જ હતું, એટલે કાલ રાખડી બોધીને આવતા રહેતા ને અત્યારે વિશ્વા માટે રાખડી લઈ આવ્યા ને ચોકલેટ ને એવું બધું લઈ આવ્યા. વિશ્વા તૈયારી કરે રક્ષાબંધનની.
ને આર્યા વિશ્વાના ભાઈ આવા.
મારે પોતાની
તમે વિશ્વાના ભાઈ હો? પૈસા પૈસા આલશો તો? હા, પૈસા લાવો, કાઢો, એ મૂકી દો. આ જો પેલું તોડે વિશ્વ. શું દેખું તે હવે? પહેલું ઉતાવળો થયો, એને દેખવું હ. પહેલું શું દેખવું હ?
મારી
તાલી નહીં ભાઈ, પૈસા લેતા આવજો પેલા.
મારી જોડી
કના એ તો તિજોરીમાં તો તાર મમ્મી ના. હા,
એ તો મારા આખા બધા.
હાલો તાન એટલા બધા પૈસા. આ વળી એ પૈસા કાઢે એમના પૈસા. હાલો દીદીને. આ તો કાઢો કાઢો. હા હા,
બોધી દીધી.
પહેલો ચમ ઉતાવળો થયો હ?
હર હર મહાદેવ બધાને અને હેપી રક્ષાબંધન.
આમાં કા માનું કુલદીપને રાખડી બાંધવા આવી હ.
એ તાર છોકરું તો આખું કાઢે.
હા, પહેલું ચોકલેટ આવશે, ઓખો ના કાઢીશ.
ના, એટલે
ચોકલેટ ખાવી તો ઓખો નહીં કાઢવાની. માનું ઓમ જો. હા, માનું ઓમ. હા, માનું તો વૈતાજીરી.
મારા બાલ કપાઈ દીધા ને મસ્ત લાગો.
પહેલું ટાકો. પહેલું એ પહેલું ટાકો તો ખાલી. આ શરમાઈ ગયા.
આમ આમ આપશે હવે જો.
વિલિયો બને વિલિયો. આ
ઊંધું આવે એટલે આવી જાય.
હમ ગુગી ગુગીનમાં વિડીયો આવડી ગયું. હા, ગુગીને આવડી ગયું.
હા, પડે.
હા, એ
અમારે હજુ
બધા છોકરો લઈ દેજે પોચ પોચ વાર, હો.
અને મારે માનું હજી રોધે.
કઢી કરી અને બાજુ રોટલા કરવા.
એ વિશુ હાથ પકડી જતી ના રે અને બધાને પાંચ પાંચ વાર લઈ દેજે.
કઢી કરી કહું.
એ ના રે.
ખબરાય ભયાન ખબરાય
વિશુ બેટા, એ જાય નહીં.
હું તો દાળ ચાખી તો મને દાળમાં સ્વાદ ચમ નહીં આવ્યો?
કોન્યા
સ્વાદ નહીં આવે, મેઠું જ નહીં નાખ્યું તો કે સ્વાદ આવે.
ચા શું? હા, એ હા, કોને આલું?
ખબરાય. રાખડી બંધો.
શુભમ ને? હા.
ગુગી પેલા પેડો ગયો, ચોલો ગયો ને હવે રાખડી બંધે.
એવું તો હોય ને નહીં શું
ભગવાન કરે ઝૂલો.
સૌથી મોટો ભાઈ છે બાપ કજિયાળમાં.
એટલે વિશુ ને ગુગી બે હોજે કુંજ આવે ને બપોરે એટલે મેલજી.
એવું ના કે કહી દે છોકરો.
એટલે બે લાલ છે પારે.
લે તે લે.
હા.
ઉભરા, ફોટો પાડ દઉં. આમ તાકો બે જણા વીડિયો તાકી દે ભાઈ, ફોટો પાડ. આ ખોલ હવે. આ આ શું નીકળ્યું ગગુ?
પાઉલ
અહીંયા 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 દીકુ, અહીંયા દીકુ, પાછળ.
હા ગગુ, શું નીકળ્યું? બોલ તો ખરી મોઢેથી.
પાઉલ
મોટા
ને આ માથામાં પીડાઈ દે, આયલી માથામાં પીલાઈ દે. એ માથામાં પીલાવાનું
હા, ફીટ થઈ.
દીડા, એલી માથામાં પલાવાનું તાર નિહાલ જાય એટલે એમાં બધું સામાન મૂકવાનો નિહાલ જવા.
મેકઅપ નો
મેકઅપ.
હેરપિન લગે માથામાં, હેરપિન લગે તમારે.
ઓમ તાક હવે, ઓમ તાક.
ફેમિલી, વિરાટની બહેનો આવી જશે રક્ષાબંધનની રાખડી બાંધવા ને જો બધી તૈયાર થાય. હા, ના બેસી જાય ગાદી ઉપર. નો અમને તો જો આખો હાથ ભરાઈ ગયો રાખડી. તાર બોધવાની બાબુ રાખડી?
આ મમ્મી બોડે આવતો, આ બોડે આવજો.
તો ફેમિલી, વિરાટના બીજા બની આવ્યો ને રાખડી બાંધવાની. કુલુન તો બોધવાની નહીં, નહીં કુલું બોધવાની?
બોડે.
હા,
થોડો
એ લો.
સાઈડમાં પલાળી.
સાઈડમાં કરવાની.
લે
આંજન રવાન.
બોટાની.
હા, બધા બંધ વીરે શરીર લપકા કરે, તારી છૂટી જાય રાખડી.
નહીં બંધાની, નહીં બંધવી. ઓને ના પાડી, હે ઓને ના પાડી.
તો ફેમિલી, અમે આવી ગયા ખેતરમાં અને વિરાટ ફૂલ ગમમાં લાગી હતા, કારણ કે લગ્નમાં જ્યાં હતા ને એટલે ચોક મન તો લાગે ચોક સેટિંગ કરીને જ આયા.
અમર રહે આ પ્રીત,
એ અડધું થોડું ઘણું જાણવા મળી હો ને થોડું ઘણું જાણવાનું બાકી હ.
પ્રીત જન્મો જન્મ.
એટલે આ ફેર જો ફોનમાં ડિટેલ પકડવાની તો વિરાટના આગળના દોત નકલી હી ને તે એક જ થાપે બધા બહાર આવી જાય.
તો વાંધો નહીં ફેમિલી, આપણે નકલી દોતા નીકળી જશે તો વાંધો નહીં. બાકી મારી આ પ્રીતને દુનિયા શું માને, વેરીઓ ઊભા છે હોમાં જુદા કરવા.
વેડીયો ગીતમાં દમ નહીં એટલે બંધ કરી દે.
મરી જવું તોય તને મોઢું નહીં બતાવું, તારી રે યાદમાં કદી પાછો નહીં આવું.
ના હોય,
કુદરત તને જોશે.
ના હોય.
પ્રેમ એક એવો રોગ છે જેને પ્રેમની દવા થાય નહીં.
વિશુમાં ફેમિલી, મને એવું લાગે કે અમને ચોક આપણી હંગાત દગો કરેલો.
પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં તારા સથવારે,
ગાયા મેં તો ગીત
અમર રહેશે મારી પ્રીત.
કોની.
અમારી હુમલો ફેમિલી, મારા ઉપર હુમલો થાય, ચાલુ કેમેરામાં હુમલો.
તો ફેમિલી, વિરાટના નાટક પતી ગયા તો આપણે હવે એરંડા હોમું જઈએ, કારણ કે સો સાત દિવસથી વાયા હે તો ચેવા થયા હે, બહાર નીકળ્યા હે, બહાર નીકળ્યા જ નહીં એટલે જોઈ લઈએ પેલા તો ખેતરમાં.
કેવા થયા હજુ નીકળ્યા ને હવે બકા.
ને એમાં કોઈ દરવાજે જો ખોલાય. એમાં કો અમારો વખરો કોકને કાપી દીધો હો, તમે જોઈએ કો ના. તમે એ કરો ઉપર ચમ ચડો હો? પેલો વાયર ફિટ કરેલો હો પાછળ ને કોક હશે તો કોઈ છે. ઉતરો ને ચા. જો ચેટલા મોટા મોટા દર હી, દર હી મોટા મોટા અંદર તો.
એક પેલો નોળિયો રે.
નોળીએ નોળીએ તો કોઈ ના કરો, હાપ હોય તો.